ખીચું આપણે જુદા જુદા પ્રકારના લોટમાંથી ઘણી જુદી જુદી વેરાયટી રીતે પણ બનાવી શકીએ છીએ. ચોખાના લોટનું ખીચું, બાજરીના લોટનું ખીચું, મકાઈનું ખીચું, એવી રીતે પાટુડાના લોટનું ખીચું, એને પાટુડાનો લોટ પણ કહેવામાં આવે છે. આ છે મગના લોટનું ખીચું, જેનો ટેસ્ટ તમને દાળવડા જેવો લાગશે. એટલો બધો સરસ ટેસ્ટ લાગે છે. જે લોકોને દાળવડા તળેલા ન ખાવા હોય એના માટે આ ખીચું બહુ જ સરસ ઓપ્શન છે. ખાશો એટલે એક પ્રકારના દાળવડાનો પણ ટેસ્ટ આવશે અને એમાં ઉપર લસણ મરચાંની ચટણી હોય અને સિંગ તેલ નાખેલું હોય તો કહેવું જ શું. શરૂ કરીએ.
નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak22 subscribe કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. વધુ કંઈ ન કહેતા શરૂ કરીએ આજની સરસ મજાની રેસીપી.
મેં અહીંયા 1 કપ મગનો લોટ લીધો છે. તૈયાર લોટ છે. ઘંટીવાળાના ત્યાં ખાલી એકલો મગનો લોટ તમને તૈયાર મળશે. ન હોય તો તમે ઘરે મગને દળી શકો છો અથવા મગની દાળ ફોતરાવાળી હોય એને પણ દળીને ફોતરા સહેજ ઉડાડીને આ લોટ બનાવી શકો છો. હવે 1 કપ સામે 1 કપ જેટલું પાણી લેવાનું છે. સરખું જ માપ છે. ખીચું બાફીએ ચોખાના લોટનું એ રીતે જ બાફવાનું છે. અહીંયા 1 ચમચી જીરું, 1 ચમચી મીઠું, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ અને 1 ટેબલ સ્પૂન તેલ. બરોબર એને ઉકળવા દેવાનું છે. ઉકળે એટલે જે લોટ લીધો છે એને મિક્સ કરી લઈએ છીએ. મિક્સ કર્યા પછી તરત જ એને વેલણની મદદથી હલાવી લેવાનું છે. ગાંઠા ન પડે એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને ઢાંકણું ઢાંકી ધીરા તાપે એને સીજવા દેવાનું છે. નોનસ્ટિક અથવા તો જાડા તળિયાવાળું વાસણ લેવું, આવી રીતે મિક્સ કરી લેવાનું છે. ઢાંકણું ઢાંકી એનું લગભગ 7થી 10 મિનિટ એકદમ ધીરા તાપે એને સીજવા દઈએ છીએ. સીજશે એટલે થોડુંક કલર પણ ચેન્જ થઈ જશે. વચ્ચે તમારે હલાવવું હોય તો હલાવી શકો છો, પણ આ ખૂબ ઝડપથી થઈ જાય છે. આ તૈયાર થઈ ગયું છે. એને ડીશમાં લઈને સર્વ કરીએ છીએ. ભૂખ લાગી હોય ને આ લોટ પડ્યો હોય તો એકદમ ફટાફટ થઈ જાય છે. ઉપર શીંગ તેલ નાખ્યું છે. લસણ અને મરચાંની સરસ મજાની આ ચટણીથી એને સર્વ કરીએ છીએ. એકવાર તમે આ ખીચું ટ્રાય કરજો. ઘંટીએ જાઓ તો લોટ લઈ લેવાનો થોડોક, બહુ સરસ લાગે છે. તો મિત્રો, તમે આ ફટાફટ બની જતી રેસીપી જોઈ એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરજો. આહા, ગરમ ગરમ તો બહુ જ સરસ લાગે છે. એક જાતનો દાળવડાનો તમને ટેસ્ટ લાગશે. તો મિત્રો, ફરીથી મળીશું રેસીપીના એક સરસ નવા પ્રયોગ સાથે. Thank you, enjoy.